Ambaji શક્તિપીઠ ખાતે આગામી ભાદરવી મેળાની તૈયારીઓના ભાગરૂપે સુરક્ષા એજન્સીઓએ મોકડ્રીલ યોજી હતી. આ મોકડ્રીલમાં Ambaji police, S O G, Q R T, B D S અને ડોગ સ્ક્વોડ સહિતની વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. મોકડ્રીલ દરમિયાન એક પરિસ્થિતિ ઊભી કરવામાં આવી, જેમાં બે આતંકવાદીઓ મંદિર પરિસરમાં પ્રવેશ કરી બોમ્બ વિસ્ફોટ કરે છે. સુરક્ષા દળોએ તાત્કાલિક પ્રતિસાદ આપતા મંદિર પરિસરમાં ફસાયેલા યાત્રિકોને ઇમરજન્સી ગેટ મારફતે સલામત રીતે બહાર કાઢ્યા.
આગામી ભાદરવી પૂનમ મહામેળા અન્વયે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ બનાસકાંઠાનાઓની સૂચના મુજબ અંબાજી મંદિર ખાતે આજરોજ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં Ambaji police station, special operation group, R P I C અને તેમનો હેડક્વાર્ટરનો સ્ટાફ આમ સંયુક્ત રીતે આ મોકડ્રીલનું આયોજન કરેલું હતું, જેમાં મંદિરની સુરક્ષા અંગે ક્યાં આગળ ક્ષતિ છે એ જોવા માટે આ ખાસ રીતે આ મોકડ્રીલનું આયોજન થતું હોય છે. જેમાં બીડીડીએસની ટીમ, ડોગ સ્ક્વોડ અને બીજી અન્ય એજન્સીઓ પણ આમાં ભાગ લીધેલ અને મોકડ્રીલ દરમિયાન જે ઓપરેશન પૂરું કરવામાં આવ્યું, ઓપરેશનમાં એક આતંકવાદી ઠાર કરવામાં આવેલો છે અને એક આતંકવાદીને જીવતો પકડવામાં આવેલો છે અને આતંકવાદીઓ પાસેથી હેન્ડ ગ્રેનેડ, પછી બીજા મોટાર અને અન્ય હથિયારો પકડી અને આ મોકડ્રીલ પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
બનાસકાંઠા એલસીબી પોલીસે ધાનેરા ડીસા હાઈવે પરથી દારૂની હેરાફેરી કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મહિન્દ્રા એક્સયુવી પાંચસો ગાડીમાંથી ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ એલસીબી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. બાતમીના આધારે ધાનેરા ડીસા હાઈવે પર અજબાણી આરાધના ભવન પાસેથી પોલીસે એક્સયુવી પાંચસો ગાડીને રોકી હતી. ગાડીમાંથી એક હજાર પાંચસો અગિયાર નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. દારૂનો જથ્થો મંગાવનાર ફોજુભા શાંતુભા પરમાર સહિત બે આરોપીઓ ફરાર છે. પોલીસે કુલ આઠ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ સામે આગથાળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે સત્યાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આજથી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધી છસો એકતાલીસ પોઈન્ટ આઠ મીમી વરસાદ નોંધાયો, જે સામાન્ય કરતાં ચૌદ ટકા વધુ છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે નવરાત્રીમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે.
સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી, માત્ર હળવા ઝાપટાની શક્યતા રહેશે. લો પ્રેશર સિસ્ટમની અસર બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદનું જોર વધશે. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે પાણીની આવક યથાવત રહી છે. આજે સવારના આઠ વાગ્યા સુધીમાં એક હજાર આઠસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમની સપાટી પાંચસો એંસી પોઈન્ટ ચિમ્મોતેર ફૂટે પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટે છે. ડેમમાં પાણીની આવક થતાં વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. પાણીની આવકમાં વધારો થતાં તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. ડેમના અધિકારીઓની ટીમે અગિયાર દરવાજાનું લીકેજ ચેકિંગ હાથ ધર્યું છે. તમામ દરવાજા નવા નાખવામાં આવ્યા હોવાથી તેમની ચકાસણી કરવામાં આવી રહી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે. પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના નેતૃત્વમાં જિલ્લા કક્ષાની કુલ ઓગણત્રીસ સમિતિઓ બનાવવામાં આવી છે. આજરોજ અંબાજી ખાતે કલેક્ટર મિહિર પટેલ દ્વારા આદ્યશક્તિની આરાધના કરી પ્રસાદ ઘરનો શુભારંભ કરાવ્યો હતો. પ્રસાદ ઘરની સ્વચ્છતા તથા સલામતી સહિત સુચારુ આયોજન સંદર્ભે કલેક્ટર દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ કરાયા હતા. પ્રસાદ વ્યવસ્થા સમિતિ માટે જિલ્લા પુરવઠા અધિકારીની નોડલ તરીકે નિમણૂક કરાઈ છે, જેમાં મોહનથાળ, ચીક્કીની પ્રસાદીનું યોગ્ય રીતે સુપરવિઝન અને વિતરણની વ્યવસ્થા કરાશે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદી મળી રહે તે માટે કલેક્ટર મિહિર પટેલ દ્વારા સૂચન કરાયું હતું.